તો બીજી એક જગ્યાએ આવી ગયા છે, નામ છે Terry fox. Terry fox શું છે તમને હમણાં થોડી વારમાં જણાવું, પણ એ પહેલાં જગ્યા બતાવી દઉં થોડી. તો આ રીતે બધા પોતાની કેરવેન, અહીંયા કંઈક બીજું કહે છે, ઢગલાબંધ આવી રસ્તામાં જોઈ, એના પાર્કિંગ પ્લોટે જોયા અને ગોડાઉન. સમરમાં આ રીતે લઈને બધા નીકળી પડતા હોય. અંદર કિચનથી લઈને બધી જ વ્યવસ્થાઓ હોય છે. અને ત્યાં થંડર બેમાં એક આવું આખી ફ્રેન્ચાઇઝ છે, જે આખો શોરૂમ છે એ આજ બનાવીને વેચે છે. લોકો ઘરે રાખતા હોય છે અને અત્યારે આ સિઝન છે જ્યારે લઈને લોકો ફરતા હોય. તો ચલો, Terry fox શું છે બતાવું તમને. ઘણી બધી જગ્યાએ અલાઉ હોય છે ડોગ્સ, તો અહીંયા તમારા પેટની પાછળ એની સાફ સફાઈ કરતા રહેવું. પેટ વેસ્ટ માટે અહીંયા કચરા પેટી છે અને કોથળી પણ મૂકી છે, જેથી તમે ઉપાડીને નાખી શકો. સરસ દૂરથી દ્રશ્ય દેખાઈ રહ્યું છે. Terry fox શું છે એની અહીંયા થોડી માહિતી છે, તો હજુ આ તમે જોઈ લો. હા, સ્ટોપ કરીને વીડિયો તમે વાંચી શકો છો ડિટેલમાં તમારે વાંચવું હોય તો. અને આ કેનેડાની હિસ્ટોરિક સાઇટ મોન્યુમેન્ટ છે. એના આપણા જેમ આર્કિયોલોજીકલ સર્વે ને બધી એના અંડરમાં અલગ અલગ આવતું હોય છે, એમ અહીંયા પણ આ અહીંનો ડિપાર્ટમેન્ટ છે, એના અંડરમાં આખું આવે છે. આપણે પહોંચ્યા છીએ. અહીંયાથી લેક સુપિરિયરનો આખો સરસ નજારો દેખાય છે અને થોડું ટોપ લેવલ પર છે. ટેરેન્સ સ્ટેનલી ફોક્સ નામનો આ વ્યક્તિ છે, તમે જોઈ શકો. તો એની યાદમાં આ બનાવવામાં આવ્યું છે. તો ટેરેન્સ સ્ટેનલી ફોક્સ નામનો વ્યક્તિ છે જે કેનેડાની યાત્રા પર નીકળ્યો હતો ચાલતા પગપાળા. એ આટલા કેનેડાના જે જગ્યાઓ છે તે એણે ફરી હતી. અને Prince Edward Island, New Brunswick, Quebec, Ontario, Manitoba, Saskatchewan, Alberta, British Columbia, North West Territories, આ બધું જે ફર્યો હતો. એમને એક પગ નહોતો અને એ સમયની વાત છે ઓગણીસો અઠ્ઠાવનથી ઓગણીસો એક્યાસી સુધી એક્યાસી સુધી તે એ હતા. અને આખો આ બધું ચાલતા ફર્યા અને એમને કેન્સરની બીમારી હતી, એટલે એમને એ છતાંય આ બધું ફર્યા હતા. અને એમની યાદમાં પછી આ મોન્યુમેન્ટ આખું તૈયાર કરેલું છે. અને આ સરસ મજાનું મોન્યુમેન્ટ છે. અહીંયા કેનેડાનો ધ્વજ લગાવેલો છે. તો આ સરસ જગ્યા છે અને ફરવાનું કેટલું મહત્ત્વ છે, જીવન જીવી લેવાનું, એ આખી વાત સૂચવે છે. એમની ડિટેલિંગવાળી છે એકદમ આ સ્ટેચ્યુ. આ પગ એમનો જે એક એમણે બીજો લગાવેલો હતો એ રીતે જ આખી સ્ટેચ્યુ બનાવેલી છે. તો અને અહીંયાથી આખું લેક સુપિરિયર અને નીચે હાઈવે જઈ રહ્યો છે એનો નજારો.
બોલો ક્યારે?
તો એમનું કહેવું છે, ફરાય એટલું ફરી લો, જીવાય એટલું જીવી લો. એમને બીમારીની ખબર પડી પછી આટલું બધું ફર્યા, એમની યાદમાં આખું આ બનાવવામાં આવ્યું છે. તો બસ આજે ફરી રહ્યા છે, જોયું. એટલે જીવનમાં બીજું કંઈ અચીવ કરો કે ના કરો, પણ જેટલું દુનિયા જોવાય કે પોતાની જગ્યાઓ જોવાય, જેટલું ફરાય એટલું ફરવું જ છે. તો બસ વીડિયો તમને પસંદ આવ્યો હોય તો લાઈક કરવાનું ના ભૂલતા, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. હજુ પણ આવા બીજા જ વીડિયો બનાવતા રહીશું. Thank you very much, bye.